165 દાદરા ચડી ગયા છે. ત્યાં ભાઈ પૂરું થઈ ગયું છે. હવે જેમ થાય એમ ખરું હો.
મળે આમ હાલવી વિડીયો ઉતારે પછી હું ઓલો કરી નાખી.
જોજો ફોન લે એટલે નથી.
સારું, ફોન લઈને ન હોય જાય હો. જો ભગત, જો આ કાકા નાસ્તાની તૈયારી કર્યા છે. અહીંયા બેગ રાખે છે 20-20 રૂપિયા માસી.
મિત્રો, કે આના ભાઈઓ છે ને હવાર હવારમાં દેખાડ આમ જો, એ જો કેવા બેઠા.
લાવો ભરતભાઈ, હાલો ઉતારો હવે. તો ગાઈસ, આપણે અડધું ઘણું ખરું ઉતરી ચડી જાય છે. ક્યાં બધું ત્યાં થઈ ગયું છે. જોયું તો આગળ શું થાય છે આપણું. જો ભરતભાઈ, ભરતભાઈ તો હાવ આવી રહ્યું છે, પી રહ્યું છે હાવ એટલે હાવ ઘડીક વાર.
હું તો હવે બે ડુંગરા ચડી જાઉં.
સાંજે ફાંકા મારતો તો એક હા ચડી જાવ.
અને સાંજે ભાઈ કહેતા હતા કે બહુ આપણે જલ્દી તાતામાં ચડી જવું,
કયા ભાઈ બે ડુંગરા ચડી ગયા?
પણ
હજી 200 ચડે ત્યાં કે હું પોરો ખાવો.
હા, વાંધો નહીં,
બસો ચડાઈ ગયા તો પૂરો ખાવાની વાત થઈ ગઈ.
આપણે ઓલે દત્તાત્રેયની ટોચ ઉપર મળશું ઉપર. કાંઈ વાંધો નહીં.
હવે કાંઈ વાંધો નહીં. જય ગિરનારી.
જય ગિરનારી.
નજારો છે.
લગભગ હજી તો 200 પગથિયા ચડ્યા છે. ત્યાં જો આવો નજારો છે. હજી સૂરજ તો નીકળ્યો નથી હો. જો અહીંયા આવો એટલે તમને સ્વર્ગ જ દેખાય. બોલો,
તો મિત્રો, ફાઇનલી એમ છે ને હળવું હળવું ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધું છે અને લગભગ અંદાજિત 200 પગથિયા ચડી ગયા છે અને ખૂબ જ મજા આવે એવું છે.
તમે નજારો જો એક વખત,
જો નજારો જો અત્યારે છે ને હાથમ આઠમ છે ને, હા, જન્નત જન્નત થવાની છે.
એક વખત નજર ફેરો, જન્નત જન્નત જન્નત.
જન્માષ્ટમી બધાને હાર્દિક શુભકામનાએ.
હા હા
દ્વારકાધીશ બધાનું ભલું કરે.
હા.
તમે નજારો જો એક વખત ખાલી,
આહલાદક દ્રશ્ય.
ક્યાં નજર નાખવાની.
ખાલી ફોટો પાડ.
એટલે આડા ફોને લઈ જઈ. આ દાતાર છે ને?
મને ખબર હો.
આ દાતાર, આ ગિરનાર.
એનો ફોટો પાડવો તારે. હાલો ભાઈ બનો.
ખબર નહીં, નીચે નીકળી ગયો ને એક
હા, તો પવન આવ્યો હોય.
ચેકપોસ્ટ ઓલું પડશે, બધું નખાઈ ગયું.
કાંઈ બેગ બેગ છેલ્લો હે, કાંઈ નથી ચેક કર્યું.
કાંઈ ન કરતા એલા ભાઈ.
માવા નાખી દીધા એને.
હાસું હાસું હોપારીને એવું લઈ લેવાનું બોલ. 2000 પગથિયા ચડી ગયા છે નહીં કાળુભાઈ?
હા, 2000 ચડી ગયા.
હે, પણ હજી સુરત સુરત, હા, હજી સૂર્યનારાયણ કઈ દેખાતા નથી.
અત્યારે છે ને બહુ જ મજા આવે એવું છે. હા,
હા, દેખાય ને તો ખબર પડે.
મસ્ત મજાનું છે હવે.
દાતાર ના સ્પોન્સર મળી ગયા છે અમારા ભાણુભા સાહેબ અને લીંબુના સ્પોન્સર છે.
જો અત્યારે છે ને લીંબુ સોડા પીવા ઉભા રહી ગયા. આજના સ્પોન્સર અમારે. ચાલો કાંઈ નહીં, કન્ટિન્યુ પી લેવી. જો આ રીતના.
અહીંથી કઈક જુનાગઢ જો આવું દેખાય છે મિત્રો, જો એકદમ જો દેખાય આખું જુનાગઢ જુઓ. આ ઉડન ખટોલા જુઓ. અહીંયા આવો ને તો આ ફોટો પોઈન્ટ જેવું છે, જો ફોટો પાડવા દેવો, બધા મિત્રો ફોટો પાડે છે.
હા લે.
જુઓ આપડા કાળુભાઈ, ધર્મેશ, ખુચી,
ઓ
હા વાણુભા,
ઉભા રહો ભરતભાઈ.
જો એકદમ મસ્ત નજારો છે. જોઈએ જેવો.
નહીં.
તો હીરું
નેટ બંધ કરી દો, નકર હાઈ ના મેસેજ નાખે બધા વિડીયો કોલ કરવા હતો.
મેં આટલું ડેટા જ નથી ખોલ્યા ક્યારના.
ડેટા ખોલવાના થતા જ નથી એમ. જો લાઈવ પાણી આવે, જો
લાય પાણી.
લાઈવ પાણી પીવે છે બધા.
મિત્રો અત્યારે છે ને વચ્ચે ઉભા રહે આમ જો.
અમારા કાળુભાઈ જો પીવાનું પાણી ભરે છે અહીંયા, લાઈવ ઝરણા છે જો. હા, પાણીની બોટલ ભરી લે એટલે આગળ વાંધો ના આવે.
બોટલ
હા જો જો લગભગ 9 વાગ્યા આજુબાજુ થઈ ગયું છે, તો એ દી તો દેખાણો જ નથી. ધુમ્મસ બહુ છે, જો ધુમ્મસ જુઓ. ટ્રાફિક પણ બહુ સારું વધારે, કેમ કે પરબ રહ્યું ને. જેની વાત જોતા હતા એ આવી ગયો છે વરસાદ, હવે મજા આવે છે. થાકી તો બહુ ગયા છે, પણ વરસાદ આવી ગયો એટલે થોડોક આમ મજા આવી.
વરસાદ આવી ગયો છે.
ખુશી. કાંઈ નહીં, લગભગ અંબાજી તો આવી જ ગયા છે.
હાલો ભાઈ, હાલો.
ભોગી ગયા છીએ.
બોલ બોલ બોલ, ખુશી બોલી જા. આ બાજુ જો.
ગયા છીએ, આવી જાઓ.
5000 પગથિયા કમ્પ્લીટ કમ્પ્લીટ કરી નાખ્યા. અંબાજી, અંબાજી.
હાલો કાંઈ ખાવું તો 2 મિનિટ. હવે અંબાજી આવો.
અંબાજી મંદિરની ઉપર દોસ્તો આવો આવો, જો આવું આવું છે. જો નજારો જોવો તમે એક વખત. 5000 પગથિયા કેમ ચડે છે ખબર જ ના રે. તમે અહીંયા પગો એટલે બધું ભૂલી જાઓ. તમે જુઓ એકદમ
તો મિત્રો તમે જોયો, આ છે ને માથે અંબાજી છે, મંદિર બતાય છે.
ખુશી.
અને આ સાઈડ છે ને આમ જો આ કાંઈક જૈન દેરાસર છે અને મસ્ત મજા એટલે કેમ
શર્ટ લેવો પડે મારે આખો.
10 સેકન્ડ નો આવે ને હરખો તો ગીત હરખું મૂકી ગયું એમ શોર્ટમાં એવું હોય કામ
હારો હાલો, ઊભા થઈ પછી અહીં બેહે બીજા. હાલો.
રડે શ્રદ્ધા
હા, અત્યારે છે જો અમે ગંગોત્રી કયા છે બાપુ, ક્યાં
બોલ નાખી એમ
ગિરનાર,
છે આપણે અત્યારે?
ગંગોત્રી ગિરનારી.
ક્યાં છે લાલભાઈ?
ગંગોત્રી ગિરનારી આશ્રમ છે.
હા, તમે જુઓ એક વખત,
તમે જો વાદળાની ઉપર છે, વાદળામાંથી નીચે છે.
જો એક વખત તમે નજારો તો જોવો યાર.
આમ ક્યાંક શોર્ટ લેવો પડશે એવું લાગે મને.
હા, પાણીનો કુંડ છે.
આમણે લઈ લેવો પછી બોલ નાખી
બાવલિયા
મૂકી દેવાનો.
બાવલિયા, હલો યાર, હો
મિત્રો આમ જો આ છે ને ફૂલ ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. આમ જો અત્યારે છે ને યાત્રાળુ છે એટલા છે. આમ જો જ્યાં જોવો ને ત્યાં નકરું પબ્લિક પબ્લિક સાથે માટે માટે છે ને બહુ આવ્યા છે. જો
પૈસા નહીં.
હેને મુને હેને.
भैया, साइड हो जाओ।
હાલ્યા જઈ છે જો.
હોય સૌ કરી નાખશું કાંઈ એક.
અંબાજી છે ને કોઈને આવવા જ નથી દેતા. રસ્તો છે ને હાવ બંધ જ કરી દીધો છે. જો બાકી અત્યારે છે ને સાવ કરી દીધો છે. મંદિર છે. ચાલો તો
વાત થઈ ગઈ કામો રેડી હવે અહીંયા નહીં. હાલો.
હો.
હા, આડો કરવાનો કીધું. હવે આમ અહીંથી પાછો
ઓમ ના કાચ લઈને ખાલી.
ઉપર હું લઈ દઉં.
આમ જ આવે આમ જ.
વિડીયો પકડ.
હાલો.
લાઈન
इनी बोंबली उठले मैं आखू मैं जाऊं बोर वो।
આદી જતો રહેલો.
અરે તો રોપવે બોલત होता ना.
પાછો ઉતારે.
હાલો જાવજો.
એ તમને કહું, એક ફોટો પાડો ને, કેવું મસ્ત લોકેશન છે. ચલો, લોકેશન સારું આવે છે.
અરે લોકેશન ગયું ઘરે.
વિડીયો સારો ઉતાર્યો.
હા. પાણી પીવું તો ઉપરથી પી લો.
આજ અમે છે ને જૂની સીડીથી ઉતર્યા છીએ. જૂની સીડી સ્વર્ગની સીડી. તમે પણ આવો એટલે જૂની સીડી એક વાર ફરજિયાત આવી
અહીં આવો ને તો તમને સ્વર્ગમાં.
આપણે જૂની સીડી અડધી ચડી ગયા છે, 1500 જેવા પગથિયા ઉતરવાનો બાકી છે. અને બહુ આ હેઠે બહુ જંગલ જેવું છે. જો આ બધું બહુ જંગલ જેવું છે અહીંયા.
પેલા ચડી ગયા ને પછી ઉતરી ગયા.
આ માઇન માઇન એક ખાલી દુકાન હેઠે મળી છે. પેલા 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 ચડી ગયા ને પછી ઉતરી ગયા એમ કે છે આ.
બધા ખડકાઈ ગયા છે. ધરમભાઈ, આમ જુઓ.
ધરમભાઈ ના કામમાં વ્યસ્ત છે.
બોલો બોલો. ભૂલાઈ ગયું એલા થાકમાં બધું.
રોહિતભાઈ.
અત્યારે ચાર્જિંગ શું છે?
રોહિતભાઈ, તમે કાંઈ કહેવા માંગશો?
ફોન જ સ્વિચ ઓફ કરી નાખ્યો.
જુઓ, ક્યાં ગયા હતા સર? અમે ગયા હતા જુનાગઢ અને નીકળ્યા છીએ અત્યારે તો welcome to Surendranagar, બરોબર છે? હવે ક્યાં જાવી એનો કોઈ કાંઈ કોઈને મેળ કે ખબર જ નથી. હવે આગળ જો, આગળ ખબર પડે.
રિટર્ન થઈ ગયા છે બી.
હા તો ભાઈ.
સુરેન્દ્રનગર સુધી ટ્રેનમાં આવ્યા જુનાગઢથી. હવે સુરેન્દ્રનગરથી પાછી ટ્રેન આપણે હવે સુરેન્દ્રનગર ગેટથી પાછી ભાવનગર વાળી ટ્રેન ગોતવાની છે. એ બાજુ હાલ્યા રહી છે સુરેન્દ્રનગરમાં તો હાલ્યા રહી છે. જો, જ્યારે પહોંચ્યું તે.